તો ફાઇનલી દોસ્તો, આજ જવાનું આપણે માળવાળા મેલડીમાં કોરડા દર્શન કરવા. તો હું, કિસ્મતભાઈ અને વિશાલભાઈ તેણે ઉપડી જશે આપણું બાઇક લઈને. પહેલાં તો મિત્રો તમને કહી દઉં કે આપણે કોરડા જવાનું ક્યાંથી? બધાનો એક જ પ્રશ્ન હોય, કોરડા જવાય ક્યાંથી? તો મિત્રો આપણે નીકળ્યા હતા એંજારથી, એંજારથી વેગડવા, વેગડવાથી હળવદ, હળવદથી સરા, સરાથી રાયસંગપર, રાયસંગપરથી ગઢડા, ગઢડાથી સરલા, સરલાથી મૂડી, મૂડીથી સાયલા, સાયલાથી સુદામણા, સુદામણાથી કોરડા. તો ફાઇનલી દોસ્તો આપણી કેરની મૂડીમાં એન્ટ્રી થઈ ગઈ છે, પણ આપણે તમને વચલા બધા ગામ કહેવામાં થોડુંક મોડું થઈ ગયું. એટલે જો આપણે મૂડીમાં એન્ટ્રી થઈ ગઈ છે અને મૂડી હોવારા થઈને આપણે જવાનું છે કોરડા બાજુ. તો ફાઇનલી દોસ્તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે અમે તમને રસ્તો બતાવશું ક્યાંથી ક્યાં જવાય અને કેવી રીતે હાલવાનું. આપણે બાઇક લઈને જઈ હી અને તમને જેમ જેમ આગળ જઈશું એમ વિડીયોમાં બતાવતા જઈશું કે અહીંથી અહીંયા જવાય ને અહીંથી અહીંયા જવાય. તો હવે ફાઇનલી દોસ્તો આપણે મૂડી બહાર નીકળી ગયા છીએ અને જો પછી મૂડી બહાર નીકળે પછી આવું બોર્ડ આવશે એક, બોર્ડમાં લખેલું છે સાયલા તરફ, ચોટીલા તરફ ને રાજકોટ તરફ. તો આપણે વળી જઈશું, તો આપણે વળી જઈશું મિત્રો સાયલા તરફ. જો સાયલા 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 પાળિયાદ ને બોટાદ એ રસ્તે વળી જવાનું, પછી ત્યાંથી સીધું હાલ્યું જવાનું અને પહોંચી ગયા કોરડા. તો મિત્રો આપણે માળવાળા મેલડીમાં જ પહોંચી ગયા, પણ તમે કોરડા આવીને જોઈશો તો તમને આ મંદિર ક્યાંય જોવા મળશે નહીં. એટલે હે ને કોરડા ગામમાં આવીને પૂછી લેવાનું કે આપણે માળવાળા મેલડીમાં જવું હોય તો કઈ જગ્યાએ જવું, એટલે તમને છે ને ગામવાળા બતાવી દેશે. આપણે જો કે એવું પૂછી પૂછીને જ આવ્યા અહીં, આપણે જોયું નહોતું. એટલે જો આ મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા છીએ કોરડા અને આ બધું તમને દેખાડું છું. તો મિત્રો આપણે ને કોરડા રહ્યું ને એંજારથી કેટલું થાય ખબર? એંજારથી એકસો ને વીસ કિલોમીટર કોરડા થાય. તો આપણે છે ને બાઇક લઈને સવારમાં નીકળ્યા હતા અને લગભગ એકસો વીસ કિલોમીટર થઈ એટલે બે અઢી કલાક જેવું થયું બાઇક હાંકતા. આપણે ત્રણ સવારી હતા એટલે થોડુંક બાઇક ધીમું હાંકતા હતા, એટલે એને બે અઢી કલાક જેવું તો થઈ જાય એમ. દોસ્તો જો ફૂલ ફેમસ છે અત્યારે માળવાળા મેલડીમાં કોરડા સતુભુવાની મેલડી. તો તમે દોસ્તો હે ને યુટ્યુબ ફેસબુક હોય કે યુટ્યુબ હોય કે ઇન્સ્ટાગ્રામ હોય કે ગમે ત્યાં સર્ચ મારો કોરડા માળવાળા મેલડીમાં, એટલે ફાઇનલી તમને વિડીયો બધા મળી જશે કોરડાના ને બધે. તો અને હવે છે ને મિત્રો આપણે તમને છે ને દર્શન કરાવવાના છે. આપણે જે દર્શન કરવા આવ્યા છે ને અહીંયા કણે તમને દેખાડું. આ બધું સેટ બનાવેલો છે હમણાં નવો નવો, પણ હવે જો જે ડેરી છે ને અહીંયા તમને દેખાડીશ હવે. જો તો મિત્રો અહીંયા છે ને ધૂપ ને એવું બધું કરે, પ્રસાદીને એવું. જો આ રહ્યું અહીંથી છે ને આપણે જો હવે તમને છે ને છેલ્લે ફાઇનલ લાસ્ટમાં આપણે તમને દેખાડી દઈશું કે દર્શન જ્યાં આપણે કરવા આવ્યા છીએ ડેરી આપણે તમને દેખાડશું. અને વગડામાં છે એટલે મિત્રો અહીંયા દુકાનો બુકાનો કંઈ છે નહીં, પણ એક બે દુકાન અત્યારે નવી બની જાય છે બીજી, અને વચ્ચે રસ્તામાં તમને વસ્તુ મળી જાય છે. તો જો આ છે મિત્રો આપણે મેલડીમાં, અને આપણે તમને દર્શન કરાવી દઈશું મેલડીમાંના. તો મિત્રો આપણે ઠેઠ કોરડા આવ્યા છીએ એટલે જો ફોટા બોટા પાડીને થોડાક આપણે થોડાક સીન આવે એટલે વિડીયો બીડીયો ઉતારી લઈશું અને પછી શ્રીફળ બીફળ વધેરીને. તો મિત્રો આ હે ને કોઈ પણ ગમે તેની બાધા રાખી હોય ને સાચા મનથી રાખી હોય ને તો સો ટકા પૂરી થાય છે. પછી વિશ્વાસ હોવો જોઈએ તો થાય, નકર ન થાય.
બાકી તો કંઈ છે નહીં વિશ્વાસ વગર તો. એટલે તો આપણે મિત્રો અહીંયા ફાઇનલી જો નારિયેળ બારિયેળ વધારે નાખ્યું છે અને હવે જવાનું આપણા ઘર તરફ. તો હવે મળીશું આપણે બીજા વ્લોગમાં. આપણે હવે જવાનું છે અહીંથી ચોટીલા. અહીંથી ચોટીલા થાય છે પાંત્રીસ કિલોમીટર. તો હવે આપણે અહીંથી જઈશું ચોટીલા. તો હવે મળીશું આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી આપણે વિડીયો લાઈક કરી વાળજો.